પરીક્ષા પે ચર્ચા કાર્યક્રમમાં પ્રધાનમંત્રીએ વિવિધ ભાષાઓમાં સંવાદ સાધી એક ભારત શ્રેષ્ઠ ભારતનો સંદેશ આપ્યો.
નવી દિલ્હી ખાતે આયોજિત પરીક્ષા પે ચર્ચા કાર્યક્રમમાં આઠમા સંસ્કરણમાં ભારતની સાંસ્કૃતિક વિવિધતાના અદ્ભુત દર્શન થયા હતા. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ દેશના ખૂણે ખૂણેથી આવેલા વિદ્યાર્થીઓને તેમની માતૃભાષામાં આવકારીને સૌને મંત્રમુગ્ધ કરી દીધા હતા. આ પ્રસંગે પ્રધાનમંત્રીએ વિદ્યાર્થીઓને આસામના પરંપરાગત પ્રતીક ગમોસા અર્પણ કરીને સન્માનિત કર્યા હતા. આ ભાવનાત્મક પહેલ દ્વારા પ્રધાનમંત્રીએ વિવિધતામાં એકતાનો મજબૂત સંદેશો પાઠવવામાં આવ્યો, જેણે કાર્યક્રમમાં ઉપસ્થિત હજારો યુવાઓના હૃદય જીતી લીધા હતા. આ સંવાદ દરમિયાન પ્રધાનમંત્રીએ એક ભારત શ્રેષ્ઠ ભારતની ભાવનાને ઉજાગર કરતા જણાવ્યું હતું કે ભાષાકીય વિવિધતા એ આપણી શક્તિ છે, અવરોધ નહીં. વિદ્યાર્થીઓ સાથે તેમની પોતાની ભાષામાં વાત કરીને તેમણે સમાવેશી શિક્ષણ અને સાંસ્કૃતિક ગૌરવની અનુભૂતિ કરાવી હતી. આ મંચ પરથી પ્રધાનમંત્રીએ માત્ર પરીક્ષાના તણાવ મુક્તિના ઉપાયો જ નહીં, પરંતુ દેશની વિરાસત પ્રત્યે આદર કેળવવા અને એકબીજા સાથે ભાવનાત્મક જોડાણ સ્થાપિત કરવા પર ભાર મૂક્યો હતો. વિદ્યાર્થીઓએ પણ ઉત્સાહપૂર્વક પોતાની પ્રાદેશિક ઓળખ સાથે રાષ્ટ્રીય એકતાના સૂત્રમાં જોડાવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી. શિક્ષણ જગતના નિષ્ણાંતો આ પહેલને પાયાના સ્તરે રાષ્ટ્રીય એકીકરણની દિશામાં એક મહત્વપૂર્ણ અને પ્રેરક પગલું ગણાવી રહ્યા છે. પ્રધાનમંત્રીની આ શૈલીથી વિદ્યાર્થીઓમાં આત્મવિશ્વાસ વધવાની સાથે પોતાની સંસ્કૃતિ પ્રત્યે સન્માનની લાગણી વધુ પ્રબળ બની છે. ભારતની ભૌગોલિક સીમાઓ ઓળંગીને એકબીજાના રીત રિવાજો અને પરંપરાઓને સ્વીકારવામાં અભિગમ નવા ભારતના નિર્માણમાં નિર્ણાયક સાબિત થશે. કાર્યક્રમના અંતે વિદ્યાર્થીઓએ પ્રધાનમંત્રી સાથે સેલ્ફી લીધી હતી અને ભારતની બહુભાષી સંસ્કૃતિને વિશ્વ સમક્ષ ગર્વથી રજૂ કરવાનો સંકલ્પ લીધો હતો.